જય શ્રી કૃષ્ણ, કેમ ના આયલા? એ જય શ્રી કૃષ્ણ. હા, બસ આમ જતા હતા ગામમાં. હા, તે દીકરીને જમાઈ એ આવી છે નહીં? હા હો. હારું હારું, જો હું તો શાકભાજી લેવા જતી હતી. હારું, હા, લઈ આવો. આવા જ હામાં ચડે, માગું લઈને જતા હોય ત્યાં આમે બીક હોય ને કે કોઈ હામું ન ચડે, ત્યાં કોક હામું ચડે.
હું છે બોલ બોલ કરે, માણસ તો જતું હોય ને રોડ ઉપર ત્યાં આ હામું ન ચડે ને ઓલું હામું ન ચડે.
તઈ નીતિ હું મમ્મી લપ જ કરતા હોય. હા, મારે તો કોઈ માનો જ નહીં, સુકન છે બધું જતા હોય ને. ના રે ના મમ્મી, તમે તો હાવ કેવી વાતો કરો.
હાલો હાલો, મોડું થાય.
હાલો ને, હું ક્યાં ના પાડું, રાયડું નાખો દી. હાલો મંડો, હાલો હાલો હાલો, ઉતાવળ રાખો, મોડું થઈ જાય પછી. હાલો હાલો. બેન, તું છોકરીને હરખી જોઈ લેજો. હા ભાઈ, તું ટેન્શન લે માં, હું હરખી જોઈ લે હો. હાલો હાલો, ન્યા વાતું કરજો ગાડીમાં બેહીન હો, મોડું થાય પછી ભૂંડા લાગી ન્યા સાત વાગે જઈ દો. હાલો ને તમે, તમને ક્યાં કોઈ ના પાડે.
એ કે છે ને જમાઈ ડ્રાઈવર નતો તી કે તમારે જમાઈ ગાડી હકાલે લે, મેં તો આમાં જમાઈને ગાડી તાવડીથી હકાલે લે.
હા, હું હકાલી જ લઉં ને. આ તમારા ઘરે મુકાઈ ગઈ ગાડી, નકર તો લઈને જ આવવાનો હતો જો ને. હા, તમે લઈને આવ્યા તો કઈ વાંધો નતો, ગાડી તો બાંધવી ન પડે આપણે.
ટાણે બિચારો છે ને માંદો પડ્યો ડ્રાઈવર. હું કંઈ વાંધો નહીં, હાલો ને મારે જમાઈ હકાલે લે ગાડી.
મને આવડે પપ્પા ગાડી તો.
તને આવડે પપ્પા, દેવાની નહીં અટાણે, તને બહુ નથી આવડતી.
ઓય, ગીત તો વગાડો. બેઠી આઈને સાની મુની ગીત વગાડવા ગીત વગાડવા કરતી. તમે છે ને બધી વાત કરી દેજો, આપણે ઘરનું મકાન છે, સારી પ્રોપર્ટી છે, એક જ દીકરો ના દીકરી, પછી વાત કરાય, મોંઘું મોંઘું બેઠું ના રહેવાય.
ક્યાં મૂંગો મૂંગો બેઠો, આવવા તો દે, જવા તો દે. ત્યાં ક્યાં ને આપણે વાતું કરી લીધી ને રહી ગયા.
ખાલી વાત કરું છું, ગયા હોય ને તો બે વાત કરાય, મોંઘું ન બેહાય.
આ તો તું કરી લેજે ને વાત બધી.
હું તો જો બધી વાત કરી દઈ, મારો દીકરો આમ છે, ભણેલો છે, અમારે જ્યાં પહેર્યું બધું હોનું છે, હજી એનાથી ડબલ છે.
સારું.
સાચી વાત છે પપ્પા, ગયા હોય ને તો પછી બધી વાત કરી દેવાય, એને એવું ન લાગે કે આ કંઈ વાત નથી કરતા. કા મમ્મી? હા, એ તો કહું, પણ તાર પપ્પા ક્યાં માને? કોઈ દી કંઈ વાત ન કરે. કોઈ મહેમાન આવે ને તો બેઠા એ સાપુ લઈને, બ મારે વાતો કરવાની, સા કરવાનો, પાણી દેવાનું, થાકી ગઈ હું તો હવે હાવ.
ન થાકી દેવાનું હોય, સાટા કરવાની જ હોય કોઈક મહેમાન આવે એટલે. કઈ વાતું એટલે હાવ કઈ મગજ ખાઈ જાય એવી વાતું ન કર્યા રાખવાની હોય.
હાલ, તમને કંઈ કહેવાતું જ નથી. ઓલું સોંગ વગાડો ને પ્લીઝ, કંટાળો આવે છે ગાડીમાં.
હા ના સોનલ, હમણાં આવી જા, માથું પકાઈ જા ગીત સાંભળીને.
કંઈ નહીં, મારી દીકરીને સાંભળો તો સાંભળવા દો ને, તમને તો કંઈ ગમે નહીં ગીત સાંભળવા, ન કર ફિલ્મ જોવા ક્યાંય જાઉં ન કરાવું.
તને જીરીક વાતમાં પુગાતું જ નથી, વળવળ વળવળ હામી તમારી બેઠા એનું તો ધ્યાન રાખ.
હા, જમાઈને ખબર છે બધી આપણી. હાલો ને, પાંચ જ મિનિટનો રસ્તો હે. પપ્પા પૂછી લીધું હતું ને કઈ સાઈડ રે.
હા, આમથી ડાબી સાઈડ લઈ લ્યો, બસ એ ડાબી લઈને આગળ ઓલું આવે ને ફાટક જેવું, ત્યાંથી જમણી લઈ લેવાની.
જમણી ડાબી કરતા ક્યાંક ભૂલાઈ જાય ને હો, બીજાના ઘરમાં વયા જાય નહીં.
હવે ના બાપા, બે ને શાંતિથી તું બેઠી તો આવ.
હા પપ્પા, ધ્યાન રાખજો ક્યાંક આડાવરા વયા જાય નહીં કોકના ઘરમાં.
તું પેલા તારા ચશ્મા હરખા પહેર, એ ચશ્મા પહેરીને આવતો, હું પેલા કહી દઉં.
અહીંથી પપ્પા તમે ખીજાવા માંડ્યા મને. તઈ નીતિ હું હવે મારો દીકરો હગાઈ જેવડો થઈ ગયો તો ખીજાવાનું બંધ નથી તાર બાપનું. પપ્પા તો એવી જ વાતો કરતા હોય, જાણે કેમ સમજતો નહીં. ઘડીક વાર પીરા ચશ્મા પહેરવા દ્યો ને, તમને કંઈ વાંધો છે?
અને કંઈ વાંધો નથી, તમે જીમ કરો એમ. બસ જમાઈ જાવ, આમ ડાબી લઈ લ્યો. હા બસ આમ ડાબી લઈ લ્યો.
આમ લઈ લો ને, આમ ડાબી સાઈડ.
હા બસ અહીં થોડુંક બે મિનિટનો રસ્તો હોય, પછી ઊભું રાખી દેજો, પીળું મકાન છે.
હા, જો તો ખરી ગલી કેવી હાકડિયું છે નહીં? પછી ભાઈ ઓલું ગીત ક્યાં છે હો, સાકડી શેરીમાં મારા સસરાજી રે રે
ખાવા તો દે હજી, પછી ગાય ગીત.
હા, હારું પપ્પા. હાલો હાલો, બસ અહીંયા જ નાનું હામું દેખાય ઈ જ કર ને.
હા હા, ઈ જ છે, ઊભી રાખ દેજો.
એ જય શ્રી કૃષ્ણ, આવો આવો. જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં મજામાં.
જય શ્રી કૃષ્ણ, આવો આવો. જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો? મજામાં ને? ઓ મજા મજા, બેહો બેહો.
જય શ્રી કૃષ્ણ અંકલ આંટી, કેમ છો? મજામાં ને? હા હો, મજામાં મજામાં. બેહો બેહો બધાય. એ બાકી મજામાં ને? હા, બધાય મજામાં છો. કઈ ના વાઈટ જોતા હતા હું કહું, અડધી કલાક મોડું થઈ ગયું નહીં તમારે? એમાં એવું છે કે થોડીક વાર લાગી ગઈ. કઈ વાંધો નહીં, બેહો ને તમે. હા હા, બેહો તો ખરી, હું ખુરશી લઈ આવું હમણાં. હું કે આંટી, મજામાં ને બાકી બધું? હા હો, હાયલા રાખે જો.
કે ભાઈ, બાકી બધાય તમને તસ્તી દીધી, મોડું થઈ ગયું મારે આવવામાં. અરે ના, એમાં તસ્તી કહેવાની ભાઈ.
હા, અમે બેઠા નહીં, મારા દીકરીનું વર છે, જમાઈ છે મારા. હા, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? હા હો, મજામાં. કેમ છો તમે? બસ જો મજામાં. જાનવી, જાનવી, પાણી લઈ આવ. હા મમ્મા. જો ભાઈ, અવાજ તો જો કેવું સરસ છે. હા હો બેન, હું જ કહું, અવાજ તો જો. જય શ્રી કૃષ્ણ બધાને. એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે જાનવી? મજામાં. કેમ છો તમે? બસ મજામાં. હાલો ચા. હા, thank you. કેમ છે જાનવી, મજામાં ને? હા આંટી, મજામાં છું. તમે કેમ છો? મજામાં હો. એ બે હાય પાસે. ભાઈ, છોકરી તો જો કેવી બહારની હોય એવી, તને ગમી કે નહીં? હા હો, મને તો બહુ જ ગમી. જો તો કેવી સરસ છે. હું જ કહું, ના ન પાડતો ભાઈ, બહુ જ મસ્ત છોકરી છે. હા હો બેન, પાછું નામે કેવું મસ્ત છે, જાનવી. હા હો, કેવી મસ્ત છોકરી છે. સારું ભાઈ, હવે તું હરખી જોઈ લીધી ને તે? હા હા. તો પછી છે ને મમ્મી કહે ને તો તમે બે વાતચીત કરી લેજો. હા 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 બેન. હું ભણેલી છે મારી દીકરી તું? આંટી, કોલેજના છેલ્લા વર્ષમાં છું. હશે ને છેલ્લું વર્ષ હતી, હું કહું હવે વાંધો નહીં, બરાબર ને? હગાઈ થઈ તોય. હા, એમાં શું વાંધો? લોભ લોભનો વહ છે મારા હાહુ. છોકરી તો જો અહીં દઈ દે તો પડી જવાની હે દીકરી. આવી છોકરી આને ઘેર પોહાય નહીં ભાઈ. ભાઈ સોનલ તો જો કઈ નહીં, ભાઈ ભાઈ મંડી પડી, કઈ એની વાતો જ કરે ભાઈ હામું. મારે હું મારે તો ખાલી જોવાનું બધા શું કરે.
ભાઈ, અમારા ઘરનો બિઝનેસ છે ને મારો છોકરો જો કોલેજના છેલ્લા વરમાં છે, જોડી હારી, જાજુ વરમાં ફેર નહીં. તો અમને બાજુવાળા કહેતા હતા કે હાલો જાવું, એમાં શું ખોટું, બરાબર ને? દીકરી હોય ને હવ માગું લઈને આવે. ના રે ના, મહેમાન ક્યાંથી બાઈકમાં, બરાબર ને? અમારી દીકરીને જો હવે તો કરવું જ જોઈએ, છેલ્લા વરમાં છે, હવે મોટી થઈ. છોકરો શું નોકરી કરે? તો હાચું કહું, હજી છોકરો નોકરી નથી ચડ્યો, હવે બસ જો નોકરી ગોતી જ છે.
હા, તી તો બરાબર છે, ભણે એટલે ક્યાંથી નોકરી કરે? તમારે સારું હોય બિઝનેસ એટલે વાંધો ના આવે.
હા, અમારે ફેક્ટરી છે ઘરની એટલે.
હા, તો ભણવું પડે, પણ એમાં પછી ધંધામાં તો ધ્યાન દેવું જ પડે, બરાબર ને? હા, ધંધામાં તો ધ્યાન દેવું જ પડે. વર્ષોથી અમારો ધંધો છે, કંઈ નતું. સાચી વાત છે તમારી, ધંધો તો પેલા બાપા. ઓલા મંજુબેનની દીકરી છે, એની દીકરી તમને શું થાય? હા, એ મારા માસીની દીકરીની છોકરી થાય છે. હા, જો એની અમને ચિંતા જાવ ને ત્યાં છોકરી હે, જો દીકરી હોય ને હવ માગા લઈને આવે, તમને ખબર જ છે, બરાબર ને? ના રે ના, એમાં હું એ તમને તો ખબર જ છે અમારે ઘરની ફેક્ટરી એટલે કેવી આવક હોય. ને આપણે જો ઘરમાં જ ઘર કર્યું છે બેન, ખબર છે ને પેલા બધા કેમ જીવતા ઈ. તઈ સાચી વાત છે. હા, મને એનો ફોન આવ્યો તો તી ઈ કે કે ઈ બધા જોવા આવી, એટલે તો આ ભલે ના આવે, એમાં હું, બરાબર ને? જો તો ખરી, બધા એક બધા મંડી પડ્યા, થાહે કે દેહે કે નહીં. મને તો નથી લાગતું મોઢા ઉપરથી એક તમને દીકરી દે. સોનલ જો મોટું ફાયડું ને ફાયડું, જાણે કેમ જાણે દઈ દે હે એન ભાઈને. હું હાલીએ નાસ્તામાં તમને? જા જાનુ, ઈ નાસ્તો લે બધાય માટે. હા મમ્મી, લઈ આવું. મારી છોકરી તમને પેલી નજરમાં જ ગમી ગઈ હો, કેવી અસલ છે રૂડી રૂપાળી. હા, પહેલેથી છે ને એ મારા ભાઈ છે ને એ આવો જ રૂપારો છે, તે મોહાર ઉપર ગઈ મારી છોકરી. હા, અસલ છે, કેવી છે આંટી? અમને તો ગમી હો તમારી છોકરી. હા હો, લેખની વાત છે, જો લેખ હોય તો થાય, ન કરતા, બરાબર ને?
હા, છોકરાને જો એકબીજાને ગમે ને તો કરવાનું હોય, બરાબર ને ભાઈ? આપણે તો આમાં એકબીજાને વાતચીત કરી લઈએ, બરાબર ને? હા, માગા તો ભાઈ ઘણા આવે, હારા હતા હારા હતા કરીએ, પણ પછી આપણે જોઈને દેવી પડે ને દીકરી. એક દિન નત, સો દીનું નત, જિંદગીભરનું છે, બરાબર ને?
તમને એક વાત કહું, એવું હોય તો બે વાત કરી લઈએ. મારે તો એને પપ્પાને પૂછવું પડે, બેન વાતચીત કરવાની હોય તો. તમને કહું, બે વાતચીત કરી લઈએ, પૂછે છે.
જો બેન, એમાં એવું છે, અમે કોઈ દી કેટલાય છોકરા જોવા આવ્યા, કોઈ દી વાતચીત કરાવી નથી. મારામાં એવો રિવાજ નથી વાતચીત કરવાનો.
ના ના ભાઈ, આ તો હું વાત કરું કે વાતચીત કરાવી હોય તો તમારી મરજી, બરાબર ને?
હા, એટલે જ ને.
ના ના, તમને આપણે સારો લાગે તો વાતચીત કરવા દો ને, ભલે ને કરે વાતચીત.
હા, તો ભલે કરે વાતચીત.
આંટી, તમને કાંઈ વાંધો ન હોય તો જ હો. ના ના, ભલે ને કરે વાતચીત, ઈ કંઈ વાંધો ના તમને. હા આંટી, તો વાંધો નહીં. મારી દીકરી ભાઈને ને બેને વાતચીત કરવા મૂકે. હા મમ્મી. હાલો હાલો, શર્મા શું એમાં, હાલો. ના, મેં કોઈ દિવસ કોઈ છોકરા હારે વાતચીત નથી કરી એટલે મને શરમ આવે. ના ના, હું છે ને, હાલ હાલો, હું જાઉં હો, તમે બે વાતચીત કરી લ્યો. હા બેન, અહીંયા બેસ ને તું અહીંયા. ના ના, હું જાઉં. શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તમારે કોલેજનું લાસ્ટ યર છે ને? હા, મારી કોલેજનું લાસ્ટ યર છે. શું કહેવાય, તમારે હવે કંઈ ભણવાની ગણતરી છે કે આગળ? હા, એવું લાગશે, સારી ટકાવારી આવશે તો આગળ ભણવાનો વિચાર છે મારો હજી. હા હા, બરાબર. મારે તો બસ આ લાસ્ટ યર જ કરવું છે, બાકી મારા પપ્પાનો ધંધો છે એમાં બસ હું સંભાળીશ. જો તો કેવી બે વાતો કરે, મને તો મારી સગાઈના દિવસો યાદ આવવા માંડ્યા. હા હા, બરાબર છે. શું કે તમારા જીવનમાં કોઈ છે કે નહીં કે? ના, હું મારા પપ્પા મમ્મી પપ્પા કહે છે એમ જ કરું, મારા જીવનમાં કોઈ નથી અત્યારે. હા હા, બરાબર. શું તમને તો વધારે ભણેલ છોકરો જોતો હે ને? ના, એવું નથી, વ્યવસ્થિત હોય એટલે હાલે. હમ, બરાબર. મને જો ફરવાનો હરવાનો વધારે શોખ છે, તમને બધોય શોખ છે?
અને મૂવી જોવાનો તો બહુ જ શોખ છે. હા, અમારા ઘરમાં અત્યારે એવી છૂટ નથી, બાકી મને મૂવીનો, ફરવા જવાનો વધારે શોખ છે. કેમ કે મારા મમ્મી પપ્પાને વધારે એવું ગમતું નથી, એટલે પછી મારે અત્યારે ઓછો શોખ છે, પણ શોખ બહુ છે મને. હમ, બરાબર. કેમ કે મને હરવું ફરવું બહુ ગમે છે. હમ, બરાબર. મેઇન સબ્જેક્ટ તમારો? ઇંગ્લિશ. સરસ, વેરી ગુડ. શું કે તમારી હા છે કે? મારા તરફથી તો હા જ છે. અત્યારે જ હું તમને હા કહી દઉં, બાકી તમે વિચારીને તમારા મમ્મી પપ્પાને પૂછીને મને કહેજો. હા, હું મારા મમ્મી પપ્પાને પૂછી વિચારીને પછી જવાબ આપીશ. શું બાકી તમારે કંઈ પૂછવાનું હોય તો મને કહેજો. એવું ન લાગે કે મારે કેમ પૂછવું, શરમાવું. જે તમારા મનમાં હોય એ તમારે મને પૂછી જ લેવાનું. હા હા, ના, મારે કાંઈ નથી પૂછવું. સારું, જઈએ હવે આપણે. હા હા. લે, હું આવતી હતી જ. હમ હમ શું કે ભાઈ, ગમી ને? હા હો બેન, મને તો બહુ જ ગમી છોકરી. અહહ, હું બધાને જઈને કહી દઉં કે મારા ભાઈની છોકરી ગમી ગઈ હો. का मुझे था इंतजार, ओ घड़ी आ गई आ गई आज, प्यार में हद से गुजर जाना है आज, जीना है और किसको मर जाना है, जादू तेरा मुझ पे चला. હાલ ને ભાઈ, કયું ના રાહ જોઈ હું બધાય તારા. હા લાલ બેન, એ બધાય તો બધા ઓળખે અમને હો. થઈ ગઈ બેન વાતચીત? હા મમ્મી.
હેલો ભાઈ, હવે અમે રજા લઈ. તમારે જે જવાબ હોય અમને જણાવજો. અમારા છોકરા તરફથી તો આ જ છે. હા હા, અમે અમારી છોકરીને પૂછીને તમને પાક્કું ફોન કર્યું.
હા હો, સંબંધ પાકો થાય તો આપણે બે વેવાણો થઈ જાય. હા, તમારી વાત હાચી હો. અમારી તરફથી તો હા જ છે હો. મારા ભાઈને તો ગમે જ છે, એટલે તમે એ ન વિચારતા. એટલે તમારી છોકરી ઉપર છે હવે બધું, એની એક હા પડી જાય એટલે એ સંબંધ પાકો. હા, એ વાત સાચી હો. સારું લ્યો, હાથી હવે અમે નીકળીએ, રજા આપીએ તમને, ખોટી કર્યા. અરે ના, દીકરી હોય ને હવ આવે. હા.
લ્યો ભાઈ, સંબંધ થાય તો પાછા મળ્યા આપણે. હા હા.
ક્યાં ગઈ તમારી જાનવી? જાનવી! હા મમ્મી. હાલે જાનવી, પૈસા. ના આંટી, ન હોય. ના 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 ના, સુકાના છે, લઈ લે મારી દીકરી. હા. હાલો, રજા લઈ હો. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ, આવજો. હા હા, જય શ્રી કૃષ્ણ.
હેલો આંટી, હેલો અંકલ, આવજો. હા હા, આવજો. હાલો, આવજો, જય શ્રી કૃષ્ણ બધાયને. જય શ્રી કૃષ્ણ. હાલો, જણાવજો જો તમને મન હોય તો હો. અમને તો ગમે છે. હા હા, લેખ હે તો થાય, બરાબર ને? ફોન કર્યો અમે તમને. હા, હાલો, જય શ્રી કૃષ્ણ. હો. જય શ્રી કૃષ્ણ જાનવી. જય શ્રી કૃષ્ણ અંકલ આંટી.
હાલો, આવજો હો બધાય. હો, આવજો.
સારા માણસ છે નહીં બધાય.